મનસુખભાઈ, પ્રથમ આપણો પરિચય આપી દેજો.
હા રાણાભાઈ, જય ગૌ માતા, વંદે માતરમ. મારા ફાર્મનું નામ છે જય રામદેવ કૃપા પ્રાકૃતિક ફાર્મ. મારું નામ ગોહિલ મનસુખભાઈ દેવસીભાઈ, ગામ ભીમગઢ, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. મારો મોબાઈલ નંબર નવ્વાણું સાત ચુમ્માલીસ ડબલ જીરો છવ્વીસ નવ.
બરાબર.
તો આપણા ફાર્મ ઉપર આપણે સજીવ વાડ છે.
બરાબર.
જોકે માણસોએ વાડો બધી સજીવ વાડ કાઢી નાખી છે અને ફેન્સિંગ લગાવી દીધા છે, તો અત્યારે લોકો પછતાય છે.
હા, બરાબર. હા
અને આપણે જો સજીવ વાડ રાખી છે અને આમાં જુદી જુદી અનેક પ્રકારની તમામ વનસ્પતિઓ મોજૂદ છે.
હા
તો આપણે સૃષ્ટિ માર્કેટમાં માર્કેટિંગ સંસ્થામાં મેં રજીસ્ટ્રેશન કરાવ્યું, તેમાં પણ આ નોંધણી કરાવી મેં સજીવ વાડની, જેથી કરી આપણે વાડે વનસ્પતિનું વેચાણ થઈ શકે.
હા બરાબર. હા હા
અને આપણે જો કે બીજાનું ક્યાંથી લઈને વેચતા નથી, એટલે આપણા ફાર્મ ઉપર હોવું જરૂરી છે.
હા, બરાબર.
તો જો આ સણિયા બોર છે.
હા
સૌપ્રથમ આપણે જે ખાસ આપણે આ ભાંગરાની માહિતી દેવાની છે.
હા
જો કે આ ભાંગરો છે અને ભૃંગરાજ પણ કહે છે, અન્ય લોકો શહેરી વિસ્તારમાં ભૃંગરાજ તરીકે ઓળખાય છે, આપણા વિસ્તારમાં અને ભાંગરા તરીકે ઓળખાય છે.
હા હા, બરાબર.
જુદા જુદા વિસ્તારમાં આમાં અલગ અલગ કહેતા, અને પાણશીણો કહેવામાં આવે છે, ભાંગરો કહેવાય છે અને ભૃંગરાજ કહેવાય છે.
હા,
તો આના અનેક ફાયદા છે.
બરાબર.
આ એકદમ ઠંડો હોય છે.
હા
જોકે આમાં ખાવાથી ને ફાયદો છે, અને કોઈ પણ આપણે કામ કરતા હોય, કોઈ પણ આપણને અકસ્માત કાંક લાગ્યું તો લોહી નીકળતું હોય તો આપણે ખેતરમાં આપણે હોય, તાત્કાલિક આપણે પાસે કાંઈ દવાખાનું સેટું હોય તો ખોટું લોહી બેહી જાય, એના માટે આ તાત્કાલિક ઉપચાર છે આનો.
હા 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 હા, બરાબર
આ ગમે ત્યાં તમને ઘાવ વાગ્યો હોય ત્યાં આવા થોડાક પાંદડા ગમે ત્યાં છેડે પાળે જોશો ને એટલે મળી જાય છે.
બરાબર. હા હા
અને આ રીતે ભાંગરાના પાંદ લઈ તમને ગમે ત્યાં લાગ્યું હોય, લોહી બંધ ન થતું હોય, અને આ રીતે આમાં મસળી ખરેખરનું અને આમાંથી પાણી નીકળશે, રસ.
હા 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 હા, રસ, બરાબર.
આ એકદમ નરમ હોય છે.
હા હા
આમાંથી જો આ રસ નીકળે, આપણે આ ટેન્શનની જગ્યાએ આ લગાડી દેવાનું, તમારે ટેન્શનની જરૂર નહીં.
હા, બરાબર. હા હા હા,
જો આ રસ નીકળ્યો અને ઘાવ લાગેલો હોય ત્યાં તો આવા પાંદડા આમ આ સોળીને આવી રીતે એમના દબાવી લગાવી દો ને તો તાત્કાલિક લોહી બંધ થઈ જાય છે અને રોજ પણ સરળતાથી આવી જાય છે.
હમ હમ હા હા, બરાબર છે.
તો આ અનેક ફાયદા આના છે. અને માલને આપણે ગાયો ભેંસોને ગરમી હોય તો તેને આ રોજ થોડો થોડો ખવારો તો એના માટે પણ બેનિફિટ ફાયદા છે.
હા, બરાબર. હા હા
તો આવી વનસ્પતિ આપણે વાડે શેઢે જોઈએ એટલી છે.
હા હા
જો આ ખરખોડી છે, કડવી મીઠી ખરખોડી નથી, આ કડવી ખરખોડી, પણ આના પણ અનેક ફાયદા છે.
હા હા. બરાબર.
અને બીજું એ કડવી ખરખોડી છે, આપણે મીઠી ખરખોડી પણ છે આપણી પાસે.
હા.
તે એનો પાવડર બહુ કિંમતી છે, બહુ શહેરમાં એની માંગ છે.
બરાબર. હા.
તો આનો પાવડર બનાવીને પણ અમારે ઓનલાઈન વેચાણ કરતા હોય. અને એક જબરજસ્ત જો આના ફાયદા તમને કહી દઉં, આ ઘટાટોપ ઝાડ રહ્યો ને વેલો, અને આપણી ભાષામાં બીજા તો અન્ય ઘણો બીજું કહેતા હોય છે, પણ આપણા વિસ્તારમાં આને ખીજવણી તરીકે આનું નામ છે, ખીજવણી.
હા. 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 બરાબર. હા હા.
જો આને ભૂલથી અહીંયા હાથ નખાઈ ગયો તો ખંજોળ એટલી આવે, શીળા ઉપડે જાય ને એટલી ખંજોળ આવે, જેમ કે ઓલા મચ્છર કરડે જાય ને કેમ ખંજોળ જામઠા ઉપડી જાય.
હા. હા. બરાબર.
પણ કોઈ પણ વ્યક્તિને શીળા ઉપડ્યા હોય, શીળા અને ખંજવાળ બહુ આવતી હોય અને દવા કરતા હોય છે, તો દવા કરવાની જરૂર નથી.
હા. બરાબર. હા હા.
આ છોડનું જ્યાં થડ હોય ત્યાં થોડુંક ખોદીને થોડુંક દાંતણ જેવું મૂળિયું કાઢી અને એ સાવીને બે ઘોંટડા ગળી જવાનું, તમારે શિયાળા શિયાળા માટે અક્ષિસ દવા.
હા. હા. બરાબર. બરાબર છે.
તો આને અડવાથી શીળા થાય છે અને એનું મૂળ કાઢીને સાવીને પીવાથી શીળા તમારા મટી જાય છે.
હા હા. બરાબર.
તો આ આયુર્વેદિક દેશી જડીબુટી છે.
હા હા.
અને અન્ય આપણે વાડમાં જો પણ વનસ્પતિ હજી છે આપણે, જો આને ડોસી ડાળિયા કહેવામાં આવે છે.
હા હા.
આના અનેક ફાયદા છે, અનેક ગુણ છે.
બરાબર. હા.
જે પેલા અમે નાના હતા ને ત્યારે ગાયો ભેંસો સારતા ત્યારે આવું જ ખાતા, ડોસી ડાળિયા, ગંગેટા, હુડિયા, ખરખોડી, આવું ખાઈને અમે દિવસ કાઢી નાખતા, ખાવાની જરૂર નથી પડતી.
હા. હા. આવો જ થતા. હા. બરાબર.
તો આ આ એક ઔષધિ રૂપી વનસ્પતિ છે.
બરાબર.
આવા અનેક પણ જો દેશી આપણે મહેંદી પણ મહેંદી છે, આના અનેક ગુણ છે, ઘણું ફાયદા છે.
મહેંદી. હા. બરાબર.
અને હવે તમામ જો આ તો અહીંયા લીમડો નાનો છે, આપણે આમ પેલી બાજુ તો જો આમાંય જો કે છે જ ગળોની વેલ, લીમડા વાળી ગળોની વેલ, જો આમાંય છે જ, જો થળીએ જાડા જાડા વેલા રહ્યા ને.
હા હા. હા. બરાબર. એ હા.
અને આપણે પેલી બાજુ મોટા મોટા ઘટાટોપ લીમડા છે ને, એમાં તો ધરવની છે.
હા.
તો આનો પાવડર કરીને પણ અમે ઓનલાઈન વેચાણ કરીએ છીએ.
બરાબર.
આનો પાવડર બહુ ગુણકાર છે.
હા.
કોરોનામાં માણસો આ ગોતી ગોતીને બધા પીતા હતા.
કોરોનામાં એક જ દવા હતી.
હા, કોરોનામાં ગળોની વેલ બહુ પીધી માણસે, એટલે આના બહુ ગુણ ફાયદા છે.
હમ બરાબર. હા, બરાબર.
એક જો આપણે કુવાડિયો, આ કુવાડિયો ઓરિજિનલ કુવાડિયો,
હા હા. હા હા.
આપણે રસ્તામાં રોડ ઉપર જે કુવાડિયા રહ્યા ને એ બધા ડુપ્લિકેટ છે, આ ઓરિજિનલ.
હા. બરાબર. હા હા.
ઓરિજિનલને લોંગ આ લાંબી શીંગું થાય અને આ મેથી કરતા આમાં આ ગુણકારી છે, આના અનેક ફાયદા છે.
હા. બરાબર. હા હા.
તો આ બધી જડીબુટ્ટી વનસ્પતિ છે, પણ આપણને માહિતી નથી હોતી. જો આ રહી આ વનસ્પતિ છે,
બરાબર છે.
આ બધી જડીબુટ્ટી જ છે. આ બધી તમામ વસ્તુઓ આપણે જરૂરી કામની છે, પણ આપણે માહિતીનો અભાવ હોય છે.
ફાયદાકારક છે. હા હા.
ને એક જો આપણે અહીંયા ફીંડલા,
હા હા.
જો અત્યારે તો સીઝન બેક આઉટ આ માવઠાના હિસાબે વહેલા વહેલા પાકી ગયા હતા, એટલે આ પણ બહુ ગુણકારી છે ફીંડલા.
હા હા. હા હા.
અને શહેરના લોકો ફીંડલા કે ને આપણે ગામડાના ઠીંડલા કે.
બરાબર. હા હા. હા હા.
તો આનું ખાવાથી અનેક ફાયદા છે. આનું શહેરમાં બહુ શરબત, મેડિકલમાં પણ આનું શરબત મળી રહેશે અને અમે પણ ઓનલાઈન આનો ઓર્ડર પ્રમાણે અમે બનાવીને મોકલતા હોઈએ છીએ.
હા હા. બરાબર.
જો કે તાત્કાલિક ન આને અમે કેમિકલ ઉમેરતા નથી, એટલે આ લોંગ ટાઈમ રહેતું નથી.
હા હા. બરાબર.
અને જે કેમિકલ ઉમેરે ને એ ત્રણ ચાર મહિના બગડે નહીં, પણ અમે કોઈ પણ જાતનું કેમિકલ વાપરતા નથી.
હા.
એટલે અમને ઓર્ડર આપે તો કે પાંચ બોટલ જોઈ છે, દસ બોટલ જોઈ છે, તો અમે ઓર્ડર મુજબ બનાવીને મોકલવી છે.
હા. હા. હા હા. બરાબર.
અને આ એકવાર ખોલ્યા પછી લોંગ ટાઈમ નથી રહેતો. જો કે રાખવાની સગવડતા ફ્રીજમાં રાખે ને તો આપણે મહિના સુધી રહી શકે છે, પણ આ લોંગ ટાઈમ કેમિકલ વગરનું ખરાબ થઈ જાય, એટલે આપણે મહિનાની વેલિડિટી આપવી છે અને ઓર્ડર મુજબ જ આપણે બનાવી છે કે આનો સ્ટોક કરીને સંગ્રહ કરી રાખતા નથી.
બરાબર. હા. બરાબર. હા હા. હા. તો મનસુખભાઈ, બીમારીની વાત કરવી તો ઘણી ઘણી એવી મોટી બીમારીમાં કામ આવે.
ઘણી આમાં બેનિફિટ જો આ પ્રથમ પહેલા લોહીમાં ટકાવારી ઘટી ગઈ હોય, લોહીમાં હાવ ટકા ઓછા આવતા હોય તો આનો શરબત કાયમ થોડું થોડું પીવાથી તમને મહિનામાં લોહીમાં સુધારો આવી જાય છે.
હા. હા. બરાબર.
અને અમુક કેમિકલ ઓલા જે કેન્સર થતા અટકે છે, કંટ્રોલ થઈ જાય છે.
હા. બરાબર.
અને કોલેસ્ટ્રોલ, ડાયાબિટીસ આવા વગેરે અન્ય રોગ ઘણા બધા ઘણા ખરા રોગ આનાથી કંટ્રોલ થઈ જાય છે.
હા હા.
શું કે આમાં શક્તિ એટલી છે, કુદરતી છે.
બરાબર. હમ.
તો દર્શક મિત્રો, જો આપણે આગળ વાત કરી હતી અઘેડાની, તે આ અઘેડો છે.
હા.
જો એના બીજ ઊંધા હોય છે, આપણે ખેતરમાં હાલતા હોય ને તો આપણા પાટલુંગમાં આવી રીતે સોટાઈ જાય છે.
હા હા. ચોટે જાય.
જો આને પછી ઉખાડવા માટે ઊંધો હાથ હાંકવો પડે છે.
બરાબર. હા હા.
કપડામાં સોટી જાય ને તો એને આમ ઊંધા હાથે લેવા પડે.
હા.
તો આ અઘેડો છે, આપણે દાંતની પીડા થતી હોય ને તો આનું ખોદીને આનું મૂળિયું સાવીને કોગળા બે વાર કરી નાખે ને એટલે દાંતનો દાંતનો દુખાવો કંટ્રોલ થઈ જાય છે.
હા હા બરાબર.
તો આ અઘેડાના અનેક ફાયદાઓ છે.
હમ
જોકે આ બધે આમાં સુકાઈ ગયા છે, જો આ રહ્યા બધે આપણે વાડમાં બહુ થાય છે.
હા હમ
આને અઘેડો આમાં આપણા વિસ્તારમાં કહેવાય છે, બીજા ઘણા અલગ નામથી ઓળખતા હોય છે.
બરાબર. મનસુખભાઈ, આ કયું ઝાડવું છે? આ તો કંઈક નવીન લાગે છે.
આ નવીન નથી, આ જૂનું જ છે.
હા, બરાબર.
આ આ ખાટી ભીંડી અને અનેક નામ છે, પણ અમારા વિસ્તારમાં આને ખાટી ભીંડીથી તરીકે ઓળખાય છે.
હા, બરાબર.
જો કે આ ખાટી ભીંડી આ કઢીમાં આના પાંદ વપરાય છે, અને ભાજી પણ બનાવે છે, પણ ખાટી થાય છે.
હા હા બરાબર. હા
અને આ લાલ દોડવા તમને બતાય છે તે જો આ લાલ પાંદડી જે આવે ને, આને અમે આવી રીતે ભેગી કરી, આ એક આવી રીતે ભેગી કરી લેવાની આની પાંદડી.
હા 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 બરાબર.
આનું અમે સૂકવીને પાવડર બનાવી છે.
હા હા
જે આ શહેરી લોકો આના બેનિફિટ ફાયદા જાણે છે તે આનું શરબત બનાવીને સ્ટોકમાં રાખે છે.
બરાબર. હા હા
આનું શરબત હાઈ ક્લાસ થાય છે.
બરાબર.
અને આ દોડવા પછી બાકીના વધે તે સૂકવીને તે પણ દોડવા પણ શહેરી લોકો ઘરમાં રસોડામાં વાપરે છે.
હા બરાબર.
જે ખાટી આંબલીની જગ્યાએ ચટણીમાં કે દાળ ભાતમાં જે આંબલી ખાટી આંબલીની જગ્યાએ આ દોડવા રહ્યા ને આને પલાળી અને આનું ખાટું પાણી, ખાટી વસ્તુ જે એડ કરવાની હોય ને એની જગ્યાએ આનું પાણી ઉમેરે છે.
હા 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 બરાબર.
તો આના અનેક ફાયદા છે અને આ ગુણકારી છે.
હા
આના પાંદ પણ કામ લાગે છે અને આની પાંદડી બહુ, આ પાવડર આનો બહુ કિંમતી હોય છે.
હા હા હા
આ પાંદડી સૂકવીને આનો પાવડર કરી નાખવાનો. અને આ દોડવા આપણે ખાટી વસ્તુ જે એડ કરવાની હોય તેની જગ્યાએ આને પલાળીને આનું પાણી વાપરે છે.
હા બરાબર. એટલે આ છોડની બધી જ વસ્તુ કામમાં આવે.
આ બધી જ વસ્તુ આપણે ગામડામાં બધી હોય છે, પણ શું કે માહિતીનો અભાવ હોય છે, ખબર હોતી નથી, એટલે કોઈ યુઝ કરતા નથી.
હા, બરાબર બરાબર.
પણ જે આયુર્વેદિકના જાણકારી છે, શહેરી લોકો જે જાણે છે તે એ બહુ આનો ઉપયોગ કરે છે.
હા હા બરાબર છે.
તો આ અમારે બધું આ વેચાણ થઈ જાય છે.
હા હા
તો આવા અનેક મેં સહયોગી પાકમાં મારે કોઈ પણ શાકભાજી તુવેરમાં બધે છોડવા આવા અલગ અલગ જગ્યાએ મારે વાવેલા હોય જ છે, દર વર્ષે હોય જ.
બરાબર. હા હા તો દર્શક મિત્રો, મનસુખભાઈ આજ સરસ એવી માહિતી આપી, ઘણી બધી એવી જડીબુટ્ટીની જે આપને ખબર જ ન હતી નથી હોતી. આપણે વાડીના શેઢે હોય છે, પણ આપણને એની જાણકારી જ નથી હોતી કે આપણે એનો ઉપયોગ કરી શકીએ.
તો Rana Na Ramram ચેનલનું નામ છે, તે સબસ્ક્રાઈબ કરી લેજો અને અંગૂઠાનું જે નિશાન આવે અહીંયા કણે લાઈક કરજો અને બીજાને મોકલી દેજો.
બરાબર.
જય ગૌ માતા, વંદે માતરમ, અસ્તુ.
જય ગૌ માતા.